જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં વિકાસ સપ્તાહની હકીકતને લઈને ફરી એકવાર પ્રશ્નો ઉઠ્યા છે. ગરુડેશ્વર તાલુકા પંચાયતના વિપક્ષ નેતા તથા નગાદપુર સીટના જિલ્લા પંચાયત સભ્ય સાથે કોંગ્રેસની ટીમે માકદઆંબા ગામની મુલાકાત લીધી હતી. તેમણે ગ્રામજનો સાથે મુલાકાત કરી અને હાલના સમયમાં વિકાસ સપ્તાહના રથયાત્રાને લઈને સખત શબ્દોમાં સરકારની ટીકા કરી. કોંગ્રેસ પ્રતિનિધિઓએ જણાવ્યું કે માકદાંબાથી નારદા અને કુકરદા ગામને જોડતો માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં છે, પરંતુ આજ દિન સુધી તેનું નિર્માણ કાર્ય શરૂ થયું નથી. તેમણે સરકારને જગાડવાનો પ્રયાસ કરતા માંગ કરી કે આ માર્ગનું નિર્માણ તાત્કાલિક હાથ ધરવામાં આવે. અને ઉપરાંત કોંગ્રેસે આક્ષેપ કર્યો કે ગરુડેશ્વર તાલુકાના અંતરિયાળ ગામોમાં આજે પણ રસ્તા, પાણી, વીજળી અને આવાસ જેવી મૂળભૂત સુવિધાઓ સાથે સરકારની વિવિધ યોજનાઓના લાભોથી ગ્રામજનો વંચિત છે.
માકણાબા ગામની અંદર અમે આવ્યા છે અને માકણાબાથી નારદા જતો રસ્તો એની હાલત બહુ ખરાબ છે અને જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે ત્યારે હું કહેવા માગું છું કે અહીંયા વિકાસ થયો જ નથી. આ તમે જોઈ શકો છો, આ ગામના વડીલો છે અને આ વિકાસની જે વાતો કરે છે મોટી મોટી, વિકાસ ગામની અંદર આવે તો ખબર પડે કે ભાજપ સરકારે કેટલો વિકાસ કર્યો છે. આ રસ્તાની ગંભીર હાલત છે. કોઈ પણ જગ્યાએ જવું હોય, પ્રસૂતિનો કેસ હોય, ગમે તે હોય તો જવાની ઘણી મુશ્કેલી પડે છે. અને ભાજપ સરકાર જે વિકાસની વાતો કરે છે, ભાજપ સરકારને સખત શબ્દોની અંદર વખોડી કાઢ્યો છે. જ્યારે કેવડિયાની અંદર એકત્રીસ તારીખે મોદી સાહેબ આવવાના છે ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય તો મારા ગામની અંદર હું પોતે તાલુકા પંચાયત સદસ્ય હોય અને મારા ગામની અંદર રોડ, રસ્તા, પાણી તદ્દન પરિસ્થિતિ હાલત ખરાબ છે. હું પોતે વિપક્ષ નેતા તરીકે તાલુકા પંચાયતની અંદર વારંવાર રજૂઆત કરું છું. અમારી પાંચ વર્ષની અંદર આખી લેટર પેજ પૂરી થઈ ગઈ પણ મારા ગામ લોકોને સુવિધા ના મળી. આ તદ્દન વહીવટી તંત્ર ખરાબ છે અને ભાજપ સરકારના કોન્ટ્રાક્ટરનો ફક્ત વિકાસ કરે છે.
અમે ઓચિંતી મુલાકાત લીધી અને સરકારશ્રીનો જે વિકાસલક્ષી વિકાસ સપ્તાહ કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે અમે એક આદિવાસી અંતરિયાળ વિસ્તાર, એક નાનકડું માકડાઆંબા ગામની મુલાકાત લીધી. અમારા વિસ્તારમાં આવતું એક માકડાઆંબા નાનકડું ગામ છે અને એક છેવાડાનું ગામ છે. ત્યાં આજ પણ જે લોકોને પાયાની સુવિધાઓ છે, જે મૂળભૂત જરૂરિયાતો છે એનાથી વંચિત છે અને જે ગુજરાત પેટર્નની યોજનાઓ છે, જિલ્લા વહીવટી તંત્રને અને આદિજાતિ વિભાગને અમે અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી એક અવગત કરવા માંગીએ છીએ અને કહેવા માંગીએ છીએ કે અમારા જે આદિવાસી અંતરિયાળ વિસ્તાર છે એમાં જે બોર્ડર વિલેજના ગામડાઓ છે, જ્યાં જેમ કે માકડામાંથી નારદા અને કુકરદા ગામને જે રસ્તો છે એ પણ ધ્યાનમાં લઈ અને વિકાસ સપ્તાહનો કાર્યક્રમ જ્યારે ચાલતો હોય ત્યારે એક અમે અમારી એક લાગણી અને માંગણી છે કે જે અંતરિયાળ વિસ્તારોના ગામડા છે ત્યાં તમે રથ મોકલો.
આંબા આજ રોજ અમારા ગામમાં કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા સદસ્ય હોય તેમજ તાલુકા સદસ્ય, તેઓ શ્રી અમારા ગામની મુલાકાત લીધી છે. ત્યારે અમારા ગામમાં વર્ષોથી અહીંયા કોઈ સુવિધા નથી. ઇઠ્યોતેર વર્ષ વીતી ગયા આઝાદીના, છતાં પણ અમારે આવા પરિસ્થિતિમાં ફરવું પડે. માટે આ સરકારશ્રીને અમે વિનંતી કરીએ કે અમારી આ જરૂરિયાતમંદ જ્યાં જગ્યા છે એ ધ્યાનમાં લે અને આ વિકાસ તમારો ગમે ત્યાં કર્યો હોય પણ અમારા ગામમાં વિકાસ થયો નથી એ ધ્યાનમાં તમે લેજો એવી અમારી માંગણી છે. અને અહીંયા પ્રાથમિક શાળા માકડાંબામાં કુકરદાથી આવતા વિદ્યાર્થીઓ સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ અહીંયા ચાલતા પહેલાં આવતા હતા, હમણાં એક ગાડીમાં આવે છે પણ તે ચોમાસામાં ખૂબ તકલીફ પડે છે તેમને આવવા માટે. તો એ પણ અહીંયા આ રસ્તા વહેલો તકે તૈયાર થાય તો અમારી સુવિધા બાળકો માટે સારી થાય.